DNTV, a leading local news channel of Vadodara.
ભારતના 78મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે પાવાગઢના ઐતિહાસિક કિલ્લા પર ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આજે સમગ્ર દેશભરમાં 78મા સ્વતંત્રતા દિવસની ઉજવણી આનંદ ઉત્સાહના વાતાવરણમાં કરવામાં આવી રહી છે, જેને લઈને સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટી ખાતે પણ પાવાગઢના ઐતિહાસિક કિલ્લા પર સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને સર્કલ ઓફિસર મુકેશ કુમાર પઢિયાર દ્વારા ધ્વજવંદન કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો, પાવાગઢ પીએસઆઈ આર જે જાડેજા તેમજ પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેને લઈને ઐતિહાસિક કિલ્લા પર આન બાન શાન સાથે ધ્વજવંદન કરાયું હતું અને 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી.
એક નીચેનો છોકરાનો પાડેલો.
15 ઓગસ્ટ 1947ના રોજ ભારતીય આઝાદ થયો. ત્યારથી 15મી ઓગસ્ટના દિવસે.